જો હાલો, હવે આપણે બેનપણી ત્યાં જઈએ છીએ જગ્યામાં, તો જોડાઈ જાય. શું કામ છે? એનો ફોન આવ્યો કે તારું કામ છે તો તું આવજે. તો હાલો આગળ જોડાઈ રહેજો, આપણે જઈએ છીએ, શું કામ છે. વરસાદ પણ જોરદાર ચાલુ છે, જો બતાવીએ અંધારેલો. તો વરસાદ પાણી પણ સારો છે. તો હવે શું હોય એને કંઈક મને એમ છે કંઈક આઈટમ બનાવવાની છે, તો હાલો આપણે જઈએ, તો જોડાઈ રહેજો. આપણા મયુરભાઈના મિત્રની ઘરે આવી ગયા છે એ જગ્યામાં. હું હાલે સ્મિતભાઈ?
મોજ હાલે હો.
જો મોજ. તો આજે આપણે એને ઘરે શું બનાવવાનું છે?
પુડલા.
જો આજે પુડલા હિતેશ બાપુ કે બનાવવા છે, કેટલા દીથિયા વાહે લાગ્યા. આપણે મૂકી હતી ને રેસીપી તે દીના. તો એ આજે મેં કીધું હમણાં આવી ને જગ્યામાં થોડું કામ હતું, તો મને કે આવો તમે જસબેન, કે આપણે પુડલા બનાવવા છે મીઠા. તો જો હાલો કે બધાય જમવા આવો ને બધાય બનાવવા હાલો. મેં કીધું હાલો આવીએ. મયુરભાઈ ટ્યુશનમાં ગયા તે પછી આવ્યા, 5:30 મયુરભાઈ ગયા ટ્યુશનમાં. તો કેટલા 5:45 જેવું થઈ ગયું, એની ઘડી લગભગ ટાઈમે નથી. તો હાલો આગળ જોડાઈ રહેજો કઈ રીતે બનાવીએ છે એ. બાપુ નાવા ગયા છે, એને આરતી કરવા જવું છે મંદિરે. જો પૂજારી આવી ગયા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. તો હવે આરતી કરવા જવાનું છે ને બાપુ. ગોર બાપાની જેમ જો થઈ ગયા બાપુ તૈયાર. આપણે સબસ્ક્રાઈબરો બતાવી દઈ ને કા ટકા, આ ટકા બાપુ આરતી કરવા જાય તો એવા જ તૈયાર થાય હો. હું બાપુ હું હાલે?
જય માતા.
જય માતાજી. આરતી કરવા જવું છે ને? હા તો જાઓ, આવો તા પુડલા તૈયાર થઈ જાય.
હાલો ભલે ભલે, સારા બનાવજો મસ્ત.
મસ્ત બનાવે, પણ તમે રોકાવ તો કઈક સીંધાડો અમને. તો અમે અહીંયા આવ્યા, તમે આરતી કરવા વયા જાવ છો.
એમાં તજ લવિંગનો ભૂકો નાખજો મસ્ત. અને ગોળમાં બનાવજો, નોનસ્ટિક લોટીમાં બનાવજો.
હવે નોસ્ટિક લોટી હું ઘરે જ લઈ આવી છું.
આ બસ તો તેમ જ બનાવવાના. મસ્ત પુડલા એકલા બનાવજો, એમાં કાંઈ ઘટવું ન જોઈએ.
ટીના બાપુ જુએ તો એને મન થઈ જાય કે આવા આવવાનું.
હા, અને પુડલો ફાટવો ન જોઈએ, પુડલો આખે આખો રહેવો જોઈએ.
હે ટીના મામાને મન થાય તો આવી જા ખાવા.
હાલો અમે હવે જઈએ આરતીમાં.
હે ટીના મામા વિદ્યા જુએ તો એમ થાય ને કે આને તો જો મોઢામાં પાણી આવી જાય કે.
હાલો બેટા, હાલો મારી હાલો. સારું, હાલો.
તો હાલો આરતી કરી આવો.
આરતી કરી આવી.
આપણે ગોળનું પાણી ઓગારાઈ ગયું છે અને ઘઉંનો ઝીણો લોટ સારીને તૈયાર કરી લીધો છે. તો હાલો આગળ જોડાઈ લેજો. હા હા, રેડી નાખી દો.
હાલો, આપણે લોટ થઈ ગયો છે તૈયાર ને મિક્સરમાં તજ, લવિંગ ને એલસી ત્રણેયનો ભૂકો કર્યો ને એ હવે એમાં નાખી દઈ. બાપુએ તજ લવિંગનું કીધું છે, તો આપણે એમાં એ નાખીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો, કેવાક સ્વાદવાળા થાય. જો કેસરી બેન શીખે છે હો. આવડી ગયું, આવડી ગયું, કાંઈ ન ઘટે. આવડી ગયું, રેડી. ઉઠલી ગયો. બહુ તેલ ન નાખતી એટલે સાટા ન ઉડે. પછી હાહુને અવાજ કરીને ખવડાવજો પુડલા. રેડી, ઉઠલાવી જ નાખ મુંજામાં. હા, વાહ ભાઈ વાહ, તાલિયું પાડો છોકરાઓ. જો જો, ખુશ બની ગયો, તૂટ્યો નહીં કા? શીખી ગયો કેસવી. હાહુ ખાઈ ખાઈને ઊંધી પડી જવાની છે. ટીના મામાને પાણી આવી જાય કેસવી તારું. જો પુડલો તો ઉઠલાવી જ નાખ, પછી પાલે ને પાછું એવું લાગે તો પાછું ઉઠલાવી નાખજે.
એટલે ચાકે ઉખાડ દઉં આમાં એ.
હવે ટકાન મમ્મી બનાવે છે, એની કીધે કેવો બને એ જોઈ લ્યો. કેસવી તો શીખી ગયો, આયસા નહોતી શીખી ગયા છે.
મમ્મી હાથ તો શું
હવે ઉઠલાવે ઈ જોવાનું ને સડે ને.
હાથ કેટલા ધ્રુજે છે હમણાં.
હવે તો આ ધ્રુજ જ ને. ઉઠલી જ ગયો, ઉઠલી ગયો, ઉઠલી ગયો. વાહ ભાઈ વાહ.
આયલા આયલા.
એવો જ હોય પૂરી.
હા, મેં બનાવ્યો તો એવો હતો.
જો તો જો જાગુમાં કીધે ન બન્યો, પણ આ કેસવી ની એમ નહોતી આઈસા કા બનાવી લે. કેસવી મસ્તીના બે ત્રણ બનાવી લીધા, એની મમ્મી કીધે નો હારો બન્યો. દાંત કાઢી કાઢીને ઢગલા કાટા કા કેવાક મજા આવે છે.
મજા આવે, બહુ મીઠા હે.
તો વાંધો નહીં, હાલો તો જોડે રહેજો, હજી શીખીએ સહી.
છપેલો.
કેસવી તને તો લખશે જ નહીં હો, એવા બનશે. રેડી. તો પણ બાપાની આરતી પણ અહીંયા જગ્યામાં ચાલુ છે. જો આરતી પણ બાપુની જગ્યામાં મંદિરે ચાલુ જ છે. તો હાલો હવે આ ઉઠ લઈ જોઈ લઈ. હાલ ખરે તો માતામાં ખાસ નિરાત રાખશે.
હા.
<laughs> ઉઠલી ગયો.
હાલો, મને આવડી ગયું બા, મારા મમ્મી નથી આવડતું.
કેસવીએ જો એને મમ્મીને પુડલો ન આવડ્યો ને તો એના આની મમ્મીને એને ફોન કરીને કહી દીધું કે મને આવડી ગયું ને તમારી દીકરીને ન આવડ્યું. સાહેબ આવ્યા, પુડલાની સુગંધ આવી તો મીઠા.
આ મીઠા હે ને મીઠા.
એટલે ગળ ના હોય, ખાવ, ડાયાબિટીસ છે.
અરે માવો ખાઈ લીધો મેં, આગળ જ ખાધો, નકર ખાઈ લો.
ડોક્ટર સાહેબ ને હા આવ્યો ને તો પુડલો સાખવા આવી ગયા.
કોણ છે?
એમ બીજો મસ્તી નો બનાવ્યો, કેસવી ને આવડે છે, મમ્મીને નો આવડે, પણ કેસવી એક નંબર બનાવ્યો જો.
કેમાં યુટ્યુબ માં જાવ ને?
હા, એમાં દેખાય છે.
બાનું છે.
હા, બાકી કર્યું હોય નહીં ચાલુ.
જો મસ્તીને મમ્મીને ફોન કરીને વિડીયો કોલ કરીને બતાવ્યો કે તમારી દીકરી નો આવડ્યો, મને આવડ્યો. જો કેસવી એટલે કેસવી છે, મસ્તી નો બનાવ્યો જો, આવડી ગયો. ડોક્ટર સાહેબ માવો કાઢીને ચાખો એકાદો.
નહીં હો, માવો ખાઈ લીધો, નકર તો ખાય.
કા તમારા ઘરના કેવા અવાજ બનાવે, કેવા બનાવે?
અવાજ બને, અવાજ મસ્તી ના બને.
અવાજ બને ને તો વાંધો નહીં.
મારા મમ્મી બનાવે. મારા મમ્મી બનાવે. બાની લાજ લાગે હો બા, હવે તમારે વેલી વસ્તુ થઈ જાય. આ ત્યાં ફૂગો કીધો મસલામાં.
ઈ તો અહીંયા સડી ગયું હોય એટલે ઉઠલો હોય. હાલો હવે ઉઠલાવો એટલે આમાં ખબર પડે સબસ્ક્રાઈબરોને કે આવડી ગયું એમ કા.
બા જોવો છો ને?
ચડવા દે, તેલ નાખતી નહીં.
બા જોવો, મારા મમ્મી બનાવે.
જો જસબેન વિડીયો ઉતારે, દેખાય?
હા, જસી માસી વિડીયો ઉતારો જો.
આમાં આવશે કેટલા તૂટ્યા ને કેટલા હાજર રહ્યા.
થોડાક થોડાક આ બાજુ રાખો તમે ફોન.
હવે થોડોક તૂટતા થઈ.
વાહ ભાઈ વાહ.
હા, તારે સરસ. પેલો તો
એવડો મોટો બનાવતા શીખી ગયા. મમ્મીને ન આવડ્યો પણ કેશવી ને મસ્ત બનાવતા આવડી ગયો. જો, કેવો લાગ્યું તને?
સરસ લાગ્યું.
હવે રોજથી બનાવે ને?
હા, રોજ નવી નવી વસ્તુ બનાવી અને મારા મમ્મી પપ્પાને ખવડાવીશ.
રોજ સરસ. લ્યો જો, હવે ઉપાધિ નથી. જોઈને આવડો સેલો બનાવ્યો. લોટ તો પાછો દેવો છે. આ તો બધું શાખવામાં જ વયું ગયું છે, પણ શીખી ગઈ. જો સેલો જ છે, હવે લોટ પાછો બનાવવાનો છે. તો જો આ એટલો મસ્ત બની ગયો, કાંઈ ન ઘટે. વગર તેલે ન નાખ્યો કે જસી માસી હાલ કરે, હું તેલ ન નાખું તો ઉઠલ છે મુંજામાં કા? તો તેલ નાખ્યું તું?
હા, નહીં, નહોતું નાખ્યું. પહેલી વાર જ બનાવશ હજી તો.
જો તોય જો કેસવીને આવડી ગયો. મમ્મી કીધે તૂટ્યો એ તો તમે જોયો ને આગળ દાંત કાઢી કાઢીને ઢગલા. તો હાલો આગળ જોડાઈ રહેજો હજી. તો આપણે પેલા લોટ બનાવ્યો તો સખામણીમાં જ બન્યો. તો જો હાલખરે કેસીએ બનાવ્યો જો લોટ. તો કેસવીને પુડલા પણ એવા મસ્ત આવડી ગયા. અને લોટે કે હાલખર માસી મારે બનાવશે. મેં કીધું હાલ તું બનાવી. કે તમે પાસે બેહો અને હું ઈ કે બનાવું ને ખવડાવું. તો પુડલા તો આવડી ગયા, લોટે જો હવે બનાવ વર્ગી છે તો એ શીખી ગયા. આને કાંઈ ઘટે એમ નથી. એની મમ્મીને ન આવડ્યો પણ છોકરીને કઈ દસર આવડી ગયો. કા કેસવી?
હા,
હવે રોજ બનાવીને એક વસ્તુ તારે મને સખાડી જવાની. મારા વિડીયામાં તને જેમ લાગે ને કે આ વસ્તુ બનાવવી છે એટલે એ આ વસ્તુ બનાવી લેજો,
વસ્તુ નું હોય કે
બરોબર? હવે એક દી ખાતિયા ઢોકળા બનાવીને મારે
હા, રોજ રોજ નવી નવી વસ્તુ બનાવી મારા મમ્મી પપ્પાને ખવડાવીશ.
બસ રેડી. જો કેશવી એને મામાને બતાવે છે વિડીયો કોલ કરીને કે મને આવડી ગયા, તેને મામા માનતા નથી કે કોઈ દી ન હોય કે. તો કેશવી એને વિડીયો કોલ કરીને જો એને મામાને વિડીયો કોલમાં બતાવ્યું કે જો મામા મને આવડી ગયો. છોકરીઓને કંઈક પણ શીખી જાય ને નવીન વસ્તુ તો એમ એટલો શોખ હોય. જો ઉઠીએ ગયો ને કાંઈ ન ઘટે. હવે કેશવી
મારે કઈ ઘટતું જ નથી.
હા, તમને મંદિર હેઠે સુગંધ આવી હતી, પ્રસાદ લઈ આવ્યા.
ભગવાન
વાહ ભાઈ વાહ, જો જય માતાજી.
માતાજીને.
જો લે મયુર પ્રસાદ.
વાહ ભાઈ વાહ. જો બાપુ આરતીમાંથી આરતી કરીને આવ્યા તો પ્રસાદ લઈ. સુગંધ ન્યા ઠેઠ આવી હે તમને?
માતા ન્યા છે પુડલાની સુગંધ આવી મને તો જસીબેન આહિરના પુડલા.
વાહ ભાઈ વાહ. મારા નથી, આ તો કેસવી ના છે એમ કયો, કેસવી બનાવતા શીખી ગઈ.
મારી દીકરીના, મારી દીકરીએ પુડલો બનાવ્યો.
હા. હા, કેસવીએ પણ તીખોય પુડલો બનાવ્યો. મીઠા તો બનાવ્યો, તીખોય પણ બનાવ્યો. જો મારા માટે મસ્ત બન્યો આસો. હિતેશ બાપુ,
મારે ખાવો. હા, કેવો ભાઈ?
કેવો મસ્ત બન્યો જો, તીખોય પણ એટલો મસ્ત બની ગયો કેસવી કીધે.